છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પોચંબાથી વાડિયા જવાના રસ્તાની 2 કરોડ રૂપિયાના ખર્ચે કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી દ્વારા ટેન્ડર બહાર પાડી તેની કામગીરી નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની પેટા કચેરી દ્વારા રસ્તાની કામગીરી કરવામાં આવી રહી છે. આ 2 કિલોમીટરના રસ્તા અમુક જગ્યા ઉપર વીજપોલ રસ્તાની વચ્ચોવચ હોવા છતાં વીજપોલ હટાવાયા નહીં અને માટી મેટલની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહી છે. નિયમ મુજબ પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ રસ્તો બનાવતા પહેલા વીજપોલ હટાવવા માટે એસ્ટિમેટ બનાવીને ત્યારબાદ એસ્ટિમેટની રકમ મધ્ય ગુજરાત વીજ કંપનીને ભરીને રસ્તાની કામગીરી કરવાની હોય છે, પરંતુ નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી દ્વારા વીજપોલ હટાવ્યા વગર રસ્તાની કામગીરી શરૂ કરી દેવામાં આવી, પરંતુ રસ્તાની કામગીરી કરાતા હાલ તો અમુક વીજપોલ નમી પણ ગયા છે. જ્યારે અધિકારીઓ માટી મેટલની કામગીરી કરાવતા પહેલા વીજપોલ હટાવવાની કામગીરી ન કરાવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
આ રસ્તો વાડિયાથી પોચંબા સુધી જવાનો હતો અને અમને પૂછ્યા વગર, એક પૂછ્યા વગર આ બધું ખોદીને અને કાળી માટી આ મેન્ટલી રોડ બની ગયો. પછી અમે વાત કરેલી એ ભાઈને કે તમે બહારથી માટી આ સાઈડમાં પૂરવા માટે લઈ આવો, પણ અમારું માયના વગર રાતે આવીને આ ખાડા પાડીને અમારી કાળી જે આ જે માટી છે એ ખોદીને એ રોડની સાઈડમાં પૂરી દીધી. હવે આ માટી કાળીની જગ્યાએ વ્હાઈટ ગોળમટી એવી પૂરવી પડે એને બહારથી, પણ એ આ કાળી માટી ખોદીને આ સાઈડમાં પૂરી દીધી અને ચોમાસાની અંદર અમારે વાવેતર કરવાનું હોય તો સાધન અમારે કેવી રીતે ઉતારવું?
એ કાળી માટી નથી ચાલતી કહેવાય. જે કાળી માટી નાખવાથી એ રસ્તો ફાટી જવામાં આવે છે અને જે સફેદ માટી નાખવામાં આવે છે એ સારી છે. અને જે કોન્ટ્રાક્ટરો જે કામ કરતા હશે એ આવીને અહીં તપાસ કરે અને જે રસ્તામાં વચ્ચે થાંભલા છે એ હટાવીને કામ ચાલુ કરે કહેવાય. અને રસ્તા વચ્ચે થાંભલો આવતો હોય તો એ કંઈ નકામું છે કહેવાય. એટલે અધિકારી જે હોય તે આવીને તપાસ કરીને કામ ચાલુ કરે એવી અમારી માંગ છે.